જી હા, ગુજરાત વાસીઓ, ઘરના બારી બારણા કરી લેજો બંધ. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું Gujarat Duniya YouTube ચેનલમાં. રાજ્યની અંદર આજે કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારની અંદર ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો ખતરો કેટલો મંડરાઈ રહ્યો છે, જેની આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને શું નવી નકોર અને તાજી અપડેટ જાહેર કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને પણ આપણે સંપૂર્ણ વિગતસર માહિતી મેળવશું. તેની સાથે સાથે અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ કયા કયા વિસ્તારોમાં પોતાની ભયંકર અસર અને જોર દર્શાવી રહ્યું છે તેની પણ સવિસ્તૃત માહિતી મેળવવાના છીએ. તે ઉપરાંત કયા કયા વિસ્તારોની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને કયા વિસ્તારોની અંદર અસર દર્શાવી રહ્યું છે તેની પણ સંપૂર્ણ વિગત મેળવશું. અને ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર આજથી લઈને હજી પણ આવનારી 7 તારીખ અને આવનારી આગામી 8 તારીખ સુધીની અંદર વરસાદ વરસવા અંગે શું શું નવી નવી આગાહી કરવામાં આવી છે જેની પણ આપણે સવિસ્તૃત માહિતી આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ખાસ કરીને Gujarat Duniya YouTube ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. હાલ તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપરથી અત્યારે મજબૂત, ભયંકર અને તોફાની વરસાદીય સિસ્ટમ વાળી એક પટ્ટો અને એક લાઈન આવી રીતની ખેંચાયેલી જોવા મળી રહી છે અને આ લાઈન અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાંથી મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. બીજી એક લાઈન પણ છે જે અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને આ બંને લાઈનો વરસાદ માટેનું પૂરતું જોર ગુજરાતની અંદર દર્શાવતી જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને આગળ વધીને આ જ લાઈનો બંગાળની ખાડીના વિસ્તારોની અંદર અને અરબ સાગરના વિસ્તારોની અંદર આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ અરબ સાગર અને બંગાળની ખાડીના વિસ્તારમાંથી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પોતાની અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર પણ અત્યારે તોફાની, ભયંકર અને વરસાદીય સિસ્ટમ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. આ નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારમાં અત્યારે બંગાળની ખાડીના દરિયામાં બની રહેલી આ સિસ્ટમની સૌથી વધારે અસરો આ વિસ્તારોમાં જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો આગળ વધીને અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે બેંગલવીના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. બેંગલુરુના વિસ્તારથી લઈને મદુરાઈના ક્ષેત્રોની અંદર પણ ઓચિંતાના પલટાવ આવતા હોય તે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમનો સ્ટ્રફ લાઇન અને સિસ્ટમનો તીવ્ર ઘેરાવો સક્રિય બનીને અસર દર્શાવતો હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રો સુધી અત્યારે આ સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ મેઘરાજાએ વિરામ લીધા બાદ હવે વરસાદનો નવો રાઉન્ડ તબાહી મચાવવા માટે ગુજરાત ઉપર તૈયાર બેઠેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ ગુજરાતનું હવામાન પલટાઈ રહ્યું છે તેમ તેમ સૌરાષ્ટ્રના ક્ષેત્રો, કચ્છના વિસ્તારની અંદર અત્યારે ઓચિંતાના મોટા મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, સૌરાષ્ટ્રના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારથી લઈને કચ્છનો વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મજબૂત વરસાદીય સિસ્ટમવાળી સ્ટ્રફ લાઈનો ગુજરાતની અંદર ખેંચાયેલી જોવા મળી રહી છે. તોફાની સ્ટ્રફ લાઈનોની અસરની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આજે અને આવતીકાલ દરમિયાન ભારે વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પણ કચ્છના જિલ્લાથી લઈને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર કેવું વરસાદનું પરિભ્રમણ જોવા મળવાનું છે જેની જિલ્લાઓને લઈને પણ તાજી અપડેટ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે. પ્રમાણે જો માહિતી મેળવવામાં આવે કે કયા જિલ્લાની અંદર ગુજરાતમાં કેવું વરસાદનું જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે, તો તેની આપણે સૌપ્રથમ લાઈવ અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો, અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર મજબૂત વરસાદીય સિસ્ટમનો ઘેરાવો ઘેરાઈને ભયંકર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ અસર દર્શાવી રહ્યું છે તેમ તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમાં પોરબંદર, ચીખલી, ભાણવડ, લાલપુર, જામનગર, ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકા અને ઓખા બંદરના ક્ષેત્રની અંદર 28થી લઈને 30 ડિગ્રી સેલ્સિયસ સુધીના ટેમ્પરેચરની સાથે રાજ્યની અંદર ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ વરસવા અંગે નવી નકોરને તાજી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત કુતિયાણાના ક્ષેત્રથી ઉપલેટા, કાલાવડના ક્ષેત્રથી રાજકોટ, શાપરના વિસ્તારથી ગોંડલ, જસદણ, બાબરાના ક્ષેત્રથી જેતપુર, જુનાગઢના વિસ્તારથી કેશોદ, માંગરોળના ક્ષેત્રથી કડાચ અને વેરાવળના વિસ્તારથી વિસાવદર, બગસરાના ક્ષેત્રથી અમરેલી, કુંડલાના વિસ્તારથી રાજુલા, તુલસીશ્યામ અને ધારીના વિસ્તારોની અંદર પણ અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો આ સંપૂર્ણ વિસ્તારમાં ટકરાઈને ભયંકર હલચલ દર્શાવી રહેલા સૌરાષ્ટ્રમાં જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ચોટીલાના ક્ષેત્રથી રાણપુર, ધંધુકાના વિસ્તારથી બોટાદના પંથકમાં, બરવાળાના વિસ્તારથી ગઢડા, સોનગઢના વિસ્તારથી ભાવનગર, ખરસલિયા, પાલીતાણા, મહુવાના ક્ષેત્રથી તળાજાના વિસ્તારની અંદર અને ગીર સોમનાથના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ આજે અને આવતીકાલ દરમિયાન સિસ્ટમની અસરને ભાગરૂપે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદનો ખતરો હવેથી તોળાતો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો ધારી, સાવડી, વાંકાનેર, થાણના પંથકથી સુરેન્દ્રનગર, લીંબડી, ધાંગધ્રાના વિસ્તારથી હાલવડ, મોરબીના વિસ્તારથી નવલખીના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર આવનારી 24 કલાકની અંદર વરસાદનો મોટો ખતરો સૌરાષ્ટ્ર ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જો ભારતીય હવામાન વિભાગની આગાહીની અંદર નજર કરવામાં આવે તો ભારતીય હવામાન વિભાગની આગાહીની અંદર પણ તમે લાઈવ જોઈ શકો છો અત્યારે સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર, જેમાં દેવભૂમિ દ્વારકાથી ભાવનગરના વિસ્તારમાં, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલીના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારમાં, જુનાગઢ, પોરબંદરના વિસ્તારની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજે અને આવતીકાલ માટે સૌરાષ્ટ્રને લઈને નવી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતનું હવામાન પલટાઈ રહ્યું હોય તેવા દ્રશ્યો અત્યારે સર્જાતા જોવા મળી રહ્યા છે, જેમાં ખાસ કરીને આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના વિસ્તારથી ડેડિયાપાડા, ઉમરપાડા, સુરતના ક્ષેત્રથી વ્યારાના વિસ્તારમાં, આહવાના ક્ષેત્રથી નવસારી ડાંગના વિસ્તારમાં, વલસાડના ક્ષેત્રથી સાપુતારાના વિસ્તારની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના તટીય સંપૂર્ણ ક્ષેત્રની અંદર આજે અને આવતીકાલ દરમિયાન નવી નવી સિસ્ટમોની અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોઈ શકો છો, જેમાં બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ભરૂચ, નર્મદાના ક્ષેત્રમાં, સુરતના વિસ્તારથી લઈને તાપીના ક્ષેત્રમાં, નવસારીના વિસ્તારથી ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આ નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યની અંદર વરસાદ વરસવાને લઈને સચોટ આગાહી કરવામાં આવી રહી છે. આવનારી 6 કલાકમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં પણ ખાસ કરીને અહેમદાબાદના જિલ્લામાં કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું સૌથી મોટું સંકટ અત્યારે અહેમદાબાદના જિલ્લામાં ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરાના ક્ષેત્રથી લુણાવાડા, દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, મહીસાગરના સરહદીય જિલ્લાઓની અંદર પણ હવે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ સૌથી વધારે વરસાદનો ખતરો અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ હવામાન બદલાઈ રહ્યું છે તેમ તેમ દક્ષિણીય ભારતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી તોફાની પવનો આગળ વધીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ધીમી ગતિએ મોટા પલટાવની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ જેમ જેમ હવામાનની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ ઉત્તર ગુજરાતના ક્ષેત્રોની અંદર પણ અત્યારે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના સંપૂર્ણ ઘેરાવા ઉત્તર ગુજરાતની અંદર ઘેરાતા જોવા મળી રહ્યા છે. જેમાં પાટણના ક્ષેત્રથી મહેસાણા, ગાંધીનગરના વિસ્તારથી અરવલ્લી, મહીસાગરના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લાની અંદર મોટા મોટા પલટાવ આવતા હોય તે ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર તોફાની પવનો ફૂંકાવાની સાથે વરસાદનો ખતરો વધવાને લઈને ઉત્તર ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી છે. થરાદના વિસ્તારથી રાધનપુર, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા અને હિંમતનગરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદના ખતરા વધવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, કચ્છના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિની અસરોના કારણે મોટા પલટાવની શક્યતા કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. આમ કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે, જેમાં ખાવડ, બાડેલી, ગાંધીધામ, રાપરના ક્ષેત્રથી નળિયા, લખપતના ક્ષેત્રથી માંડવીના વિસ્તારની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવામાન પલટાવવાની સાથે વરસાદીય સિસ્ટમની ગતિવિધિને જોતા ફરી એકવાર બદલાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા આજે અને ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 6 અને 7 તારીખ સુધી ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ગુજરાતની અંદર વરસાદનું જોર વધવાને લઈને પણ નવી નકોર અને તાજી આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે.